હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લાખણી પંથકમાં પણ મેઘરાજાએ ધામા નાખ્યા છે. ગઈકાલ સાંજથી ભારે પવન સાથે શરૂ થયેલા વરસાદે આખા વિસ્તારને જળબંબાકાર કરી દીધો હતો. મળતી માહિતી મુજબ ગઈકાલથી અત્યાર સુધીમાં અહીં આશરે 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે લાખણી પંથકના અનેક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવનને કારણે ઊભા બાજરીના પાકને નુકસાન થયું છે. આ ઉપરાંત પશુઓ માટેનો લીલો ઘાસચારો પણ જમીન પર ઢળી પડ્યો છે, જેના કારણે પશુપાલન કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે સદનસીબે આ વરસાદથી કોઈ મોટી જાનહાનિ કે ગંભીર નુકસાનના સમાચાર નથી. લાખણી વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. લાખણી ગામના નીચાણવાળા વિસ્તારોમાં સામાન્ય પાણી ભરાયા છે, જ્યારે ડીસા થરાદ હાઈવે, લાખણી ગેડા રસ્તો અને ગામના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાયા હતા. લાખણીના મહાદેવપુરા વિસ્તારમાં ભારે પવનને કારણે 2 વીજ પોલ ધરાશાયી થઈ ગયા હતા. આ અંગે ઉત્તર ગુજરાત વીજ કંપનીને જાણ થતાં જ વીજ પુરવઠો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો હતો, જેથી કોઈ જાનહાનિ થઈ ન હતી. વરસાદ ચાલુ હોવા છતાં ઉત્તર ગુજરાત વીજ કંપનીના એન્જિનિયર અને સ્ટાફે બપોરે 3 વાગ્યા સુધીમાં બંને થાંભલા ફરી ઊભા કરીને વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. આ કામગીરી બદલ મહાદેવપુરાના રહેવાસીઓએ ઉત્તર ગુજરાત વીજ કંપનીના સ્ટાફ અને લાખણીના સરપંચનો આભાર વ્યક્ત કર્યો હતો. હાલ બપોર બાદ વરસાદે વિરામ લેતા જનજીવન ધીમે ધીમે રાબેતા મુજબ થઈ રહ્યું છે. પશુપાલકોને તેમના પશુઓ માટે ઘાસચારો અને લીલો ચારો લાવવામાં પણ રાહત થઈ છે.